હલો મિત્રો, કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ. તો અમે અમારી વાડીમાં જુઓ કપાસ વાવી દીધો છે. અમારી વાડીમાં અમે કપાસ વાવ્યો, ફાલે ફૂલે બહુ આવ્યો રે. અમારી વાડીમાં અમે કપાસ વાવ્યો, ફાલે ફૂલે બહુ આવ્યો રે. અમારી વાડીમાં અમે કપાસ વાવ્યો, પછી પંદરસેમાં વેસાણો રે. અમારી વાડીમાં અમે કપાસ વાવ્યો. પછી મિત્રો પંદરસેમાં ફટકાર્યો, પછી એમાંથી ત્રણસે જ્યાં ભાગ્યાના, છસો જ્યાં એગ્રોવાળાના અને છસોના બી ખાતરને દવા. તો ખેડૂ વાહણ કાંઈ ન વધ્યું. હે પંદરસોમાંથી એ સોળસોનો ખર્ચ કર્યો. અમારી વાડીમાં અમે કપાસ વાવ્યો, ફાલે ફૂલે બહુ આવ્યો રે. ખેડૂ વાહે પછી કંટોલો વધ્યો, એનું શાક કરીને પછી ખાધું રે. અમારી વાડીમાં અમે કપાસ વાવ્યો, ફાલે ફૂલે બહુ આવ્યો રે. અમારી વાડીમાં અમે કપાસ વાવ્યો. પછી વજુભાઈ જવો, આ વજુ પછી શાક કરીને ખાધું બાપડે.